જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એકવીસમા હપ્તા વિશે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે અને એવી કેટલીક ભૂલો છે જેનાથી તમારો એકવીસમો હપ્તો અટકી શકે છે. તો તે ભૂલો કઈ કઈ છે તેની સંપૂર્ણ જાણકારી તમને આગળના વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, જે જે લોકોને વીસમો હપ્તો પણ હજુ સુધી પડ્યો નથી તે લોકોને પણ અવશ્ય આ વિડીયો જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો જોઈએ. દેશના ખેડૂતો માટે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જેનો લાભ ખેડૂતોને આપવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક પાત્રતા ધરાવતા ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા વર્ષમાં ત્રણ વખત આપવામાં આવે છે અને અત્યાર સુધીમાં ખેડૂતોને કુલ વીસ હપ્તાના નાણાં મળ્યા છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી ભૂલો છે જેના કારણે ખેડૂતોનો એકવીસમો હપ્તો અટકી શકે છે? તો તે તે કઈ કઈ ભૂલો છે તે આગળના વિડીયોમાં તમને જોવા મળશે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ વખતે બે હજારની સહાય મેળવવી હોય તો કેટલીક શરતોનું પાલન અનિવાર્ય છે. સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે ખેડૂતોએ હજુ સુધી પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તેમને આ હપ્તો મળશે નહીં. બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત છે. અને મિત્રો, એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પછી જમીન ખરીદનાર ખેડૂતોને આગામી પાંચ વર્ષ સુધી આ યોજનાનો લાભ મળશે નહીં. જો કે આ નિયમ ફક્ત વારસાગત જમીન પર લાગુ પડતો નથી. પહેલાં એવું કહેવામાં આવતું હતું કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં પૈસા આવી શકે છે. જો કે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાનના એકવીસમા હપ્તાને રિલીઝ કરવામાં થોડો સમય લાગી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો નવેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા આ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. અને મિત્રો, જે થોડા દિવસો પહેલાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં રહેલ વિવિધ પાક જેવા કે કપાસ, મગફળી, સોયાબીન, તુવેર અને ડુંગળી સહિતના પાકને ખૂબ જ નુકસાન થયેલ છે. તો આ નુકસાનને તાત્કાલિક સર્વે કરવામાં આવશે અને ખેડૂતોને થયેલ વળતર ચૂકવવામાં આવશે એવું માનવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તમારે પણ જો નુકસાન થયું હોય તો તેની કેવી રીતે અરજી કરવી અને કેવી રીતે ફોર્મ ભરવા તે બધી જ માહિતી તમને આગળના વિડીયો, બીજા વિડીયો તમે અપલોડ કરીશું તો તેને જોઈને તમે ભરી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ખૂબ જ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.